સોળ ડિસેમ્બર ઓગણીસો એકોતેર એ ભારતીય સૈન્ય ઇતિહાસનો એક ગૌરવશાળી અધ્યાય છે. આ દિવસે પાકિસ્તાનની જનરલ આમિર અબ્દુલ્લા ખાન નિયાઝીએ ત્રાણું હજાર પાકિસ્તાની સૈનિકો સાથે ભારતીય સેના સમક્ષ આત્મસમર્પણ કર્યું. આ સાથે જ બાંગ્લાદેશ એક નવા સ્વતંત્ર રાષ્ટ્ર તરીકે અસ્તિત્વમાં આવ્યું. ભારતીય સેનાની આ જીત માત્ર તેર દિવસમાં પૂરી થઈ, જેના કારણે દુનિયાએ ભારતની સૈન્ય તાકાત અને વ્યૂહરચનાનો સ્વીકાર કર્યો. આ જીતના સમાચાર ભારતીય સેનાના તત્કાલીન વડા જનરલ શ્યામ મણિકશાએ તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીને ફોન કરીને આપ્યા હતા. આ ઘટના Bharat અને પાકિસ્તાન વચ્ચે ઓગણીસો એકોતેરના યુદ્ધની પરાકાષ્ઠા હતી, જેના પછી બાંગ્લાદેશ એક સ્વતંત્ર રાષ્ટ્ર બન્યું. હાલમાં જ Bollywood actor Vicky Kaushal starrer film Sam બહાદુરે આ યુદ્ધને મોટા પડદા ઉપર જીવંત કર્યું. ફિલ્મમાં જનરલ સેમ માનેકશાની નેતૃત્વ ક્ષમતા અને બહાદુરીને ખૂબ સારી રીતે દર્શાવવામાં આવી છે. આ વિજય દિવસ ભારતીય સેનાની બહાદુરી અને સમર્પણનું પ્રતીક છે અને દર વર્ષે ગર્વ અને સન્માન સાથે તેને ઉજવવામાં આવે છે. સોળ ડિસેમ્બર ઓગણીસો એકોતેરના રોજ સેકન્ડ લેફ્ટનન્ટ અરુણ ખેત્રપાલ, ભારતીય સેનાના બહાદુર યોદ્ધા અને પરમવીર ચક્રથી સન્માનિત, તેમણે દેશ માટે પોતાનું સર્વોચ્ચ બલિદાન આપ્યું. તેઓ ઓગણીસો એકોતેરના Bharat પાકિસ્તાન યુદ્ધ દરમિયાન બસ્તરના યુદ્ધમાં દુશ્મનો સામે લડતા શહીદ થયા હતા. અરુણ ખેતરપાલને તેમની અદમ્ય હિંમત અને બહાદુરી માટે બસ્તરના યુદ્ધના યોદ્ધા પણ કહેવામાં આવે છે. માત્ર એકવીસ વર્ષની ઉંમરે અરુણે દુશ્મનની દસ ટેન્કને નષ્ટ કરી પોતાની બહાદુરી પુરવાર કરી હતી. જ્યારે તેની ટાંકીમાં આગ લાગી ત્યારે તેના કમાન્ડરે તેને રેડિયો ઉપર ટાંકી છોડી દેવાનો આદેશ આપ્યો, પરંતુ અરુણે અદમ્ય હિંમત બતાવતા જવાબ આપ્યો, મારી બંદૂક હજુ પણ કામ કરી રહી છે, હું તેમને મેળવી લઈશ. અને તેના છેલ્લા શ્વાસ સુધી તેઓ લડતા રહ્યા. તેમના બલિદાનની ગાથા આજે પણ દરેક ભારતીયને પ્રેરણા આપે છે. સમગ્ર દેશ તેમની બહાદુરીને સલામ કરે છે. નિર્ભયાની ઘટના સોળ ડિસેમ્બર બે હજાર બારના રોજ બની. આ ઘટનાએ માત્ર દિલ્હી જ નહીં પરંતુ સમગ્ર દેશને ચોંકાવી દીધો હતો. આ જ દિવસે છ ગુનેગારોએ ચાલતી બસમાં પેરામેડિકલના વિદ્યાર્થી સાથે દુષ્કર્મ કર્યું હતું. નિર્ભયાને ગંભીર ઈજાઓ થઈ હતી. ઓગણત્રીસ ડિસેમ્બરે સિંગાપુરમાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું.
ઘટનાના નવ મહિના પછી સપ્ટેમ્બર બે હજાર તેરમાં ટ્રાયલ કોર્ટે દોષિત રામસિંહ, પવન, અક્ષય, વિનય અને મુકેશને ફાંસીની સજા સંભળાવી. ટ્રાયલ દરમિયાન મુખ્ય આરોપી રામસિંહે તિહાર જેલમાં જ આત્મહત્યા કરી લીધી હતી. તે જ સમયે સગીર આરોપીને માત્ર ત્રણ વર્ષ માટે કાયદા અનુસાર સુધાર ગૃહમાં રાખવામાં આવ્યો હતો. બાકીના ચાર દોષિતો પવન, અક્ષય, વિનય અને મુકેશને વીસ માર્ચ બે હજાર વીસના રોજ દિલ્હીની તિહાર જેલમાં ફાંસી આપવામાં આવી. આ ઘટના બાદ દેશભરમાં મહિલાઓની સુરક્ષા અને કડક કાયદાની માંગને લઈને વ્યાપક આંદોલનો થયા. નિર્ભયા કેસે ભારતીય સમાજ અને ન્યાય પ્રણાલીમાં મહિલા સુરક્ષા પર ગંભીર ચર્ચા જગાવી હતી, જેના કારણે ઘણા કાયદામાં પણ ફેરફાર થયા હતા. સોળ ડિસેમ્બર સત્તરસો તોતેરના રોજ અમેરિકાના બોસ્ટન હાર્બરમાં બનેલી ઘટના, જેને બોસ્ટન ટી પાર્ટી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે અમેરિકન સ્વતંત્રતા યુદ્ધમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન હતું. આ દિવસે વસાહતીઓ બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના જહાજોમાં સવાર થયા અને સમુદ્રમાં ચા ફેંકી. આ વિરોધ બ્રિટન દ્વારા ચા ઉપર લાદવામાં આવેલા ટી એક્ટના વિરોધમાં હતો, જેના હેઠળ બ્રિટન અમેરિકન વસાહતો ઉપર ટેક્સ લગાવ્યો હતો. જ્યારે તેને બ્રિટિશ સંસદમાં કોઈ પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું ન હતું, ત્યારે બોસ્ટન ટી પાર્ટી માત્ર બ્રિટિશ શાસન સામે અસંમતિનું પ્રતીક જ ન બની, પરંતુ તેને વસાહતોમાં પ્રતિનિધિત્વ વિના કરવેરાના સૂત્રને પણ જન્મ આપ્યો. આ ઘટનાએ બ્રિટનને સખત પગલાં લેવાની ફરજ પાડી, જેને વસાહતોમાં બળવો વધુ તીવ્ર બનાવ્યો. આ ઘટનાને અમેરિકન ક્રાંતિના પ્રારંભિક સંકેતમાંની એક માનવામાં આવે છે અને સ્વતંત્રતા યુદ્ધ માટે વ્યાપક સમર્થનને વેગ આપ્યો હતો. સોળ ડિસેમ્બર ઓગણીસો સાડત્રીસના રોજ દેશના શ્રેષ્ઠ બોક્સરમાંના એક કેપ્ટન હવાસિંહનો જન્મ હરિયાણામાં થયો. હવાસિંહે માત્ર ઓગણીસ વર્ષની ઉંમરે ભારતીય સેનામાં જોડાઈને પોતાના કરિયરની શરૂઆત કરી. સૈન્યમાં રહીને તેને બોક્સિંગની પ્રતિભા દર્શાવી અને ટૂંક જ સમયમાં એક કુશળ બોક્સર તરીકે ઓળખ મેળવી. ઓગણીસો સાહીઠમાં હવાસિંહે ડિફેન્ડિંગ ચેમ્પિયન મોહબ્બત સિંહને હરાવીને વેસ્ટર્ન કમાન્ડ ચેમ્પિયન બન્યા. તેની સફળતા અહીં અટકી ન હતી. ઓગણીસો છાસઠમાં એશિયન ગેમમાં ભારતનું પ્રતિનિધિત્વ કરી હંતુ શાનદાર પ્રદર્શન આપ્યું હતું અને દેશ માટે ગોલ્ડ મેડલ જીત્યો હતો. હવાસિંહ માત્ર તેમના સમયના શ્રેષ્ઠ ખેલાડી જ ન હતા, પરંતુ ભારતીય બોક્સિંગ માટે પ્રેરણારૂપ પણ હતા.
સોળ ડિસેમ્બર ઓગણીસો બાસઠના રોજ નેપાળે તેનું પ્રથમ બંધારણ અપનાવ્યું હતું, જે દેશના રાજકીય અને સામાજિક સુધારા તરફ એક ઐતિહાસિક પગલું બન્યું. આ બંધારણ દ્વારા નેપાળમાં આધુનિક વહીવટી અને કાયદાકીય માળખાનો પાયો નાખવામાં આવ્યો હતો. બંધારણને માત્ર નેપાળની શાસન પ્રણાલીને સુવ્યવસ્થિત જ નથી કરી, પરંતુ નાગરિક અધિકારો અને ન્યાય પ્રણાલી પર પણ ભાર મૂકતા સામાજિક સુધારાઓ પણ શરૂ કર્યા છે. તેણે દેશને નવી રાજકીય દિશા આપી અને લોકોના કલ્યાણ માટે નવી નીતિઓ લાગુ કરવાનો માર્ગ મોકળો કર્યો હતો. નેપાળના આ બંધારણને તે સમય માટે પ્રગતિશીલ માનવામાં આવતું હતું, જેને દેશને સમૃદ્ધ અને સ્થિરતા તરફ લઈ જવાનો માર્ગ મોકળો કર્યો હતો. આ બંધારણ નેપાળના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ ઘટના તરીકે નોંધાયેલું છે, જેને દેશના ભવિષ્યને ઘડવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી.